ત્યારબાદ હવે હું અશ્વિન મહારાજ, જેઓ હરસિદ્ધિ મંદિરના મહંત છે, લાડોલથી તેઓ પધાર્યા છે અને તેમને વિનંતી આદર સહિત એમના આશીર્વચન સાંભળીએ. અશ્વિન મહારાજ.
માં જગદંબા અષ્ટસિદ્ધિ અને નવનિધિ આપવાવાળી માં હરસિદ્ધ ઉપસ્થિત આપણા સૌના પૂજ્ય ગુરુ ગુરુવર્ય અખંડ ભૂમલાચાર્ય પૂજ્ય અવિચદાસજી મહારાજ, જે સમગ્ર ભારત વર્ષના સંત સમાજનું પ્રમુખ પદ સંભાળે છે, એવા સૂર્ય જેવા દેદીપ્યમાન એવા પૂજ્ય ગુરુજીના ચરણોમાં મારા પ્રણામ. એવા જ અમારા બેન શ્રી પૂજ્ય ગીતા દીદીબેન ખૂબ જ નાની ઉંમરે જ્યારે પહેલી વાર મા હરસિદ્ધના મંદિરે દર્શન કરવા બેન પધારેલા, એ વખત તો એમનો આશ્રમ પણ અમરેલીમાં જ હતો. જગદંબા મા હરસિદ્ધની પ્રેરણાથી એમને મળવાનું થયું અને એમની પહેલી જ કથા શિવપુરાણની કથા, લાડોલ ગામ ખૂબ મોટું, લોકોની સંમતિથી પહેલી જ જ્યારે બેનની કથા ત્યાં આગળ કરાવી ત્યારે સમગ્ર લાડોલ ગામને એમનો પરિચય થયો. અમે તો કાયમ પૂજ્ય બેનને એક મારી નાની બેન તરીકે જોયેલા છે અને જ્યારે બેન મળે ત્યારે અશ્વિનભાઈ મોટાભાઈ તરીકે જ અમને ઓળખે છે. જ્યારે ભગવાને જેને આટલી બધી શક્તિઓ આપી હોય, શરૂઆત જે જગદંબાના ચરણમાંથી થઈ હોય કથાઓની, એના પછી તો મારા પોતાના ગામ ગેરીતા કોલોડામાં પણ બેનની કથાઓ થઈ, બાજુના ગામ ખરોડમાં પણ થઈ. જગદંબાએ એમને એવી શક્તિ આપી અને જેમ બેને કહ્યું એવું પોતે સ્વયં જગદંબા સ્વરૂપે જે બિરાજતા હોય એવા ગીતા દીદીના ચરણમાં મારા વંદન. આજે જ્યારે પૂજ્ય ગુરુજીએ કહ્યું કે જન્મદિવસ નહીં પ્રાગટ્ય દિવસ કે, આપણા બેન શ્રી એક સંત સ્વરૂપે આ જગતમાં અવતાર લીધો અને એમના હાથે આવા સત્કર્મો થવાના હોય એ માટે જ એમને કાઠિયાવાડની ભૂમિ છોડી અને આપણા ઉત્તર ગુજરાતમાં નિવાસ કર્યો. પૂજ્ય બહેનનો પરિચય તો જ્યારે આશ્રમનો પાયો નાખાણો એ દિવસથી જ અમારી સાથે છે. એમને જેવા ગુરુ જોઈએ એવા સંત શ્રી અવિચલદાસજી મહારાજ પણ મળી ગયા, જે ભગવાન સ્વરૂપે મળ્યા અને દરેક કાર્યમાં બેનને ખૂબ જ સહકાર કર્યો. જે લોકો આ સંતોને ઓળખી શકતા હોય એ જ ઓળખી શકે. સંતોને ઓળખવાનું કામ સામાન્ય માણસનું નથી. હું જ્યારે લાડોલમાં સોળ વર્ષની ઉંમરેમાં જગદંબાની સેવામાં જોડાણો, એ પછી ઘણા સંતોના પરિચયમાં આવવાનું થયું છે. પરંતુ જ્યારે અમારે માતાજીના મંદિરનો સુવર્ણ શેખર પ્રતિષ્ઠા મહોત્સવ, એ વખતે આદરણીય ગીતા દીદીના મારફતે જ પૂજ્ય અવિચલદાસજી મહારાજનો પણ પરિચય થયો. પૂજ્ય ગુરુજીએ ત્યાં આગળ જે આશીર્વાદ આપ્યા હતા એ આજે પણ અમારી સાથે છે. એ પછી અમારા લાડોલના જ માતાજીના વહીવટકર્તા શ્રી બાબુદાદા, એ પણ આ બેનના આશ્રમ સાથે પહેલાથી જ જોડાયેલા. આજે દાદાનો સંદેશો, દાદાની તબિયત ઠીક ન હોવાથી એમને હોસ્પિટલમાં દાખલ કરેલા છે, આવી શક્યા નથી. હું પૂજ્ય ગુરુજીને પણ વિનંતી કરું અને પૂજ્ય દીદીને પણ વિનંતી કરું કે એમને આશીર્વાદ આપજો કે એમનું સ્વાસ્થ્ય સારી રીતે થાય. એમને અહીંથી આશીર્વાદ આપજો કે પૂજ્ય બાબુ દાદા જલ્દી સાજા થાય અને ફરીથી આશ્રમની સેવામાં જોડાય. સંતોના આશીર્વાદ, સ્વામીજીએ કહ્યું કે જેને ભગવાન તરછોડે ને એનો સંત સિવાય કોઈ ઉકેલ નથી. અને સંતોનું સાચું સાનિધ્ય જ્યારે મળે ત્યારે સર્વ સુખ મળતું હોય છે. અમે તો એક સંસારી માણસ છીએ, પરંતુ નાનપણથી ઘણા સંતોના સંપર્કમાં આવવાનું થયું. એ જ સંતોના આશીર્વાદ એવા અમારા વિશ્વાસભાઈ પણ પૂજ્ય બહેનના આશીર્વાદથી જ જ્યારે પહેલીવાર દેવી ભાગવતની કથા એમને લાડોલ માતાજીના ચરણોમાં કરેલી ત્યારથી આશીર્વાદ માલ્યા. એના પછી હમણાં જ દિવાળીના પ્રસંગમાં પણ સારા એવા આશીર્વાદથી જ એક દેવી ભાગવતની કથા કરી. વિશ્વાસભાઈને પણ વિનંતી કે ગુરુજીના ચરણોમાં પ્રણામ કરો, દીદીના ચરણોમાં પ્રણામ કરો અને આશીર્વાદ લો કે આવી જ સેવાઓ એમની સાથે રહીને આપણે કરી શકીએ. હજી ઉંમર નાની છે, ગુરુજીના આશીર્વાદ, બહેનના આશીર્વાદ લઈ લો કે આ સેવા કરવાની જરૂર છે. અમારા પણ ટ્રસ્ટના પ્રમુખ શ્રી પ્રતાપદાદાનો પણ સંદેશો છે. સવારે જ વાત થઈ મારે કે આજે પૂજ્ય ગીતા દીદીનો જન્મદિવસ એટલે ત્યાં બાલવા આશ્રમે જવાનું છે. તો કે અમારે તો હવે આવવાનું બહુ બોમ્બેથી થશે નહીં, પરંતુ અમારી શુભેચ્છા પણ બેનને પાઠવજો અને કંઈ જરૂરિયાત હોય, જરૂરિયાત જો કે થવાની પહેલાંથી જ એમને જ્યારે લાડોલમાં પહેલી જ કથા કરી એ દિવસ પણ કોઈ દિવસ કોઈ ધનની આશા એમને રાખી નહોતી, જ્યારે શરૂઆત હતી. એના પછી તો ભગવાનની કૃપા, ભગવાનની કૃપા અને સંતોની કૃપાથી આજે આપણે જગદંબા સ્વરૂપ બેનને પણ જોઈ શકીએ છીએ. અને આટલી બધી દીકરીઓનું પાલન પોષણ અને સગી મા તરીકે જે દીકરીઓનું પાલન પોષણ કરતા હોય એવા ગતિદાદાના ચરણમાં મારા વંદન. સોળ ચાર ના દિવસે મારો જન્મદિવસ હોય, દીકરીઓનો જે પણ ખર્ચ ભોજનનો થતો હોય એ મારા તરફથી બેન તમે રાખજો. અને જગદંબાના આશીર્વાદથી જ્યારે જ્યારે આ ભાઈની જરૂર પડે, કોઈ પણ કામ હોય તો યાદ કરજો. આપના આયુષ્ય આરોગ્યમાં ખૂબ જ વૃદ્ધિ થાય અને મા જગદંબા આપ સર્વનું સર્વ રીતે મંગલ કરે અને આવી આવી દીકરીઓની સેવા તમે સો વર્ષ સુધી કરી શકો એવા મા હરસિદ્ધિના આપણે આશીર્વાદ. ખૂબ ખૂબ ધન્યવાદ બેન, આજે આમંત્રણ આપ્યું તે બદલ.